મિત્રો, સૌપ્રથમ તારીખ પ્રમાણે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતના તમામ જિલ્લાઓમાં સાત દિવસ માટે હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. આ સાથે ગુજરાતમાં પાંચ દિવસ સુધી માછીમારો માટે પણ ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગના કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ત્રીજા દિવસથી એટલે કે બીજી ઓગસ્ટથી ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે. મિત્રો, પહેલી તારીખે તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો બીજી ઓગસ્ટના રોજ ડાંગ અને નવસારીના વિસ્તારો, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ત્રણથી લઈને ચાર ઓગસ્ટના નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે ભાવનગર, ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. તો અમરેલીમાં ભારે વરસાદ પડી શકે છે. પાંચમી ઓગસ્ટના આંકડા પ્રમાણે નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને નવસારીના વિસ્તારો, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, બોટાદ, ગીર સોમનાથમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં બે દિવસ માટે ગાજવીજની વોર્નિંગ પણ આપવામાં આવી છે અને આગામી પાંચ દિવસ માટે માછીમારોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. રામાશ્રય યાદવે એમ પણ જણાવ્યું છે કે ગુજરાત ઉપર વરસાદની એક સિસ્ટમ આવી રહી છે, જેના કારણે ત્રીજા અને ચોથા દિવસે અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આજે અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં હાલ નૈઋત્યનું ચોમાસું બરાબરનું જામી ગયું છે અને સાર્વત્રિક વરસાદ પણ પડી રહ્યો છે. ત્યારે હાલ ગુજરાતમાં વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો બીજી તરફ દરિયામાં પણ ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે, જેથી આગામી પાંચ દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ હાલ ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે તે અંગેની શક્યતાઓ દર્શાવી છે. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીએ પાછલા દિવસોમાં જણાવ્યું હતું કે ગુજરાત ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું હવે તે પસાર થઈ ગયું છે. હવે રાજ્ય ઉપર માત્ર તેના આઉટર ક્લાઉડ જોવા મળશે, જેથી આજથી એટલે કે એકત્રીસ જુલાઈથી રાજ્યભરમાં વરાપ જોવા મળશે. હાલ છૂટાછવાયા ઝાપટા જોવા મળશે, પરંતુ મોટા કોઈ રાઉન્ડની આગાહી કરવામાં આવી નથી. આ સાથે તેમણે ખેડૂતોને સલાહ આપતા જણાવ્યું કે વરાપના સમયમાં ખેતીલાયક કામ કરી લેવા જોઈએ, કારણ કે ઓગસ્ટ મહિનામાં ફરી એકવાર વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. જોકે હાલ બેથી લઈને ત્રણ દિવસમાં વરાપનો માહોલ રહી શકે છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ પણ ગુજરાતના હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે એકત્રીસમી જુલાઈના રોજ એક સિસ્ટમ બનશે જે ઉત્તર પૂર્વીય ભાગોમાં જવાની છે. જે બાદ પાંચમી ઓગસ્ટના રોજ અન્ય એક સિસ્ટમ બનશે, જે સિસ્ટમનો માર્ગ લગભગ ઓરિસ્સાથી મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આવશે. આ સિસ્ટમ મજબૂત થશે. પાંચથી લઈને દસ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. આ સાથે સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આ ઉપરાંત પણ મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા થવાની શક્યતાઓ છે. સિસ્ટમો તો બને છે, પરંતુ આપણું ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અવલંબે છે. ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. દસમી ઓગસ્ટ અને અગિયારથી લઈને સત્તર તારીખ સુધીમાં પણ સારા વરસાદની શક્યતા તેમણે જણાવી છે. ત્રેવીસ ઓગસ્ટ પછી વરસાદનું જોર ઘટશે અને ઓગસ્ટમાં આ વખતે વિવિધ ભાગોમાં વરસાદ ઝાપટાઓની સાથે વરસાદ થવાનો છે. હવે મિત્રો, પહેલી તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ભડલી, લખપતના છૂટાછવાયા વિસ્તારો, નલિયા, માંડવી, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયાના અમુક વિસ્તારો, શિશલી, ભાણવડ, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બગસરાના અમુક વિસ્તારો, અમરેલીના છૂટાછવાયા વિસ્તારો, બાબરા, ગઢડા, ગોંડલ અને જસદણના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને બાનગઢના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબીના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, પાટસણના વિસ્તારો, સિદ્ધપુરના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, વડનગરના વિસ્તારો, તો આ બાજુ મોડાસા, હિંમતનગર, પ્રાંતિજ, માણસાના વિસ્તારો, મોઢેરા અને મહેસાણાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, ડાકોર, બાલાસિનોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, બોડેલી, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, ખંભાત અને બોરસદના વિસ્તારો, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તારાપુર અને ખંભાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, વાંકલ, કોસંબાના છૂટાછવાયા વિસ્તારો, તો આ બાજુ વ્યારા, આહવા, વાંસદા, બીલીમોરા, વાપી અને વલસાડના છૂટાછવાયા વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, આહવા, સાપુતારાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, બીજી તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામ આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ તળાજા, ખડસલિયાના વિસ્તારો, આ ઉપરાંત બગસરાના અમુક વિસ્તારો, ધારીના અમુક વિસ્તારો, તો આ બાજુ બાબરા, ગોંડલ, જસદણ આજુબાજુના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજકોટના છૂટાછવાયા વિસ્તારો, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસાના વિસ્તારો, ધાનેરાના અમુક વિસ્તારો, દિયોદરના છૂટાછવાયા વિસ્તારો, વડનગર, મહેસાણા, મોઢેરાના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડરના અમુક વિસ્તારો, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને વિરમગામના વિસ્તારો, તો આ બાજુ નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, મહેમદાવાદ, કપડવંજ, બાયડના વિસ્તારો, બાલાસિનોરના વિસ્તારો, ડાકોરના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, તો આ બાજુ દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ ઉપરાંત બોડેલીના વિસ્તારો, ક્વાંટ, છોટાઉદેપુરના અમુક વિસ્તારો, ડભોઈ, તારાપુરના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલના વિસ્તારો, બારડોલી, સુરતના છૂટાછવાયા વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, સાપુતારા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો બીજી તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં લખપતના વિસ્તારોમાં પાંત્રીસ કિમીની ઝડપે, ખાવડાના વિસ્તારોમાં ઓગણત્રીસ, રાપરના વિસ્તારોમાં ત્રીસ, ગાંધીધામના વિસ્તારોમાં છત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં છત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં તેત્રીસ અને નલિયાના વિસ્તારોમાં ચોત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં એકત્રીસ, સલાયાના વિસ્તારોમાં સાડત્રીસ, દેવભૂમિ દ્વારકામાં આડત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણત્રીસ, તો પોરબંદરના વિસ્તારોમાં પાંત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં સત્યાવીસ, વેરાવળના વિસ્તારોમાં તેત્રીસ, ઉનાના વિસ્તારોમાં તેત્રીસ, મહુવાના વિસ્તારોમાં ચોત્રીસ, અલંગના વિસ્તારોમાં ત્રીસ, તો ભાવનગરના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સત્યાવીસ, ગોંડલના વિસ્તારોમાં છવ્વીસ, જસદણના વિસ્તારોમાં સત્યાવીસ, તો બોટાદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં સત્યાવીસ, ચોટીલાના વિસ્તારોમાં અઠ્યાવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં છવ્વીસ, મોરબીના વિસ્તારોમાં સત્યાવીસ, તો કુડાના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં એકવીસ, થરાદના વિસ્તારોમાં ત્રેવીસ, રાધનપુરના વિસ્તારોમાં સત્યાવીસ, મહેસાણાના વિસ્તારોમાં ત્રેવીસ, હિંમતનગરના વિસ્તારોમાં ઓગણીસ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ચોવીસ, વિરમગામના વિસ્તારોમાં પચીસ, ધોળકાના વિસ્તારોમાં બાવીસ, નડિયાદના વિસ્તારોમાં ત્રેવીસ, લુણાવાડાના વિસ્તારોમાં એકવીસ, દાહોદના વિસ્તારોમાં વીસ, ગોધરાના વિસ્તારોમાં એકવીસ, તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં ચોવીસ, વડોદરાના વિસ્તારોમાં ત્રેવીસ, બોડેલીના વિસ્તારોમાં ઓગણીસ, તો આમોદના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ત્રેવીસ, ભરૂચના વિસ્તારોમાં પચીસ, સુરતના વિસ્તારોમાં તેત્રીસ, વ્યારાના વિસ્તારોમાં ત્રેવીસ, આહવાના વિસ્તારોમાં બાવીસ, તો વલસાડના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.